નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. અકોટા મુજમહુડા રોડ ઉપર વધુ એક મહાકાય ભૂવો પડ્યો. વારંવાર ભૂવા પડવાના કારણે આજરોજ ચિરાગ શાહ, મહામંત્રી, વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ભૂવા પાસે હવન કરી અનોખો વિરોધ કર્યો હતો અને ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી કે વડોદરા મહાનગરપાલિકામાં અનગઢ વહીવટ ચલાવતા અધિકારીઓને સદબુદ્ધિ આપે, ભૂવા પૂરવા પાછળ થતો ભ્રષ્ટાચાર બંધ થાય અને સમગ્ર વડોદરામાં ભૂવા પડવાનું બંધ થાય.
હા ચિરાગભાઈ, આજ રોજ આ ભૂવો જે પડ્યો છે અહીંયા આગળ, તેના વિશે તમારે શું કહેવું છે?
વડોદરાની અંદર, સમગ્ર વડોદરામાં જે ગત વર્ષે વરસાદ પડ્યો ત્યારબાદ અસંખ્ય ભૂવાઓ પડ્યા છે અને એ આજ દિન સુધી ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે. આપણે જોઈ શકીએ છીએ, વડોદરામાં જે અકોટાથી મુજમહુડા સુધીનો જે રોડ હતો એ રોડ ઉપર અસંખ્ય ભૂવા પડ્યા હતા અને હાલમાં પણ એ ભૂવા પડી રહ્યા છે. અને એ જે ભૂવા પૂરવા પાછળ પાલિકા દ્વારા કરવામાં આવેલો જે ખર્ચ છે એ કરોડોમાં ખર્ચ કરવામાં આવ્યો છે અને વારંવાર જે જગ્યાએ ભૂવા પડ્યા હતા એ જ જગ્યાએ વારંવાર ફરી ભૂવા પડી રહ્યા છે. એનો મતલબ એ થયો કે પાલિકા દ્વારા જે છે એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આજે જે વરસાદ પડ્યો, પ્રથમ વરસાદ પડ્યો અને ભૂવો પડ્યો છે, એટલે આજે અમે અહીંયા એક અનોખો વિરોધ કર્યો છે. અમે અહીંયાના સ્થાનિક રહીશોને સાથે રાખીને અહીંયા હવન કરવામાં આવ્યો. હવન કરીને અમે ભગવાનને પ્રાર્થના કરી છે કે આ જે તંત્રમાં બેઠેલા જાડી ચામડીના જે લોકો છે, જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એ લોકોને ભગવાન સદબુદ્ધિ આપે. જે સત્તા ઉપર બેઠેલા જે લોકો છે, આનાથી આંખ આડા કાન કરી રહ્યા છે, એ લોકોને સદબુદ્ધિ આપે અને સમગ્ર વડોદરામાં જે ભૂવા પડવાનો જે સિલસિલો છે એ બંધ થાય એ અમે આજે ભગવાનને પ્રાર્થના કરી છે હવનના માધ્યમથી. અને હવે આવનાર સમયમાં આ રસ્તા ઉપર ભૂવા ના પડે એની અમે અપેક્ષા રાખીએ છીએ તંત્ર પાસે. અને આ જે ભૂવાનું છે તાત્કાલિક ધોરણે પૂરાણ કરવામાં આવે. આ બહુ ભયજનક ભૂવો છે અને અહીંયા આપણે જોઈએ કે આ ત્રણ રસ્તા છે, જે મુખ્ય ત્રણ રસ્તા કહેવાય આપણે અકોટાથી લઈને મુજમહુડા સુધી, બાજુમાં જ વોર્ડ કચેરી આવી છે, પીએફની ઓફિસ આવી છે. એટલે આ રસ્તા ઉપર અત્યારે જે ટ્રાફિક છે એ પણ ધમધમતો ટ્રાફિક રહે છે, એટલે કોઈ જાતની જાનહાનિ ના થાય. ભગવાનને અમે આજે એ પણ પ્રાર્થના કરી છે કે ભૂવાના કારણે કોઈ જાતને કોઈને નુકસાન ના થાય, એ જ અમારી આ પ્રાર્થના છે. અને આ જે છે અમે આજે એ રીતે અમે વિરોધ નોંધાવ્યો છે.
આ જોઈ શકે છે પબ્લિક, અગર આ ભૂવાની અંદર કોઈ પડે તો લગભગ બચી નથી, તો એવું અંદર પાણી અને ઉકળાટ ઊભું થઈ રહેલું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.